કાર કોટરા કાકા રાત રો લે એની રીવલ એચ્યુઅલી કિચન નો બલ મકા <Seeingaría> <those> <welche>

એને મે બળા કરી લેવા દેને હા ઓ બસ દળગી જવા મને પિંકોડી નીને બા અયઈ મચી ગઈ અરે એનું જયરાલી પણ નું જય જમવા લે આ ઉંડને ઈદ ઉંડને હરબાબાઈ ને નાય પડી પડ્યો

அது <laughs> வச்சுக்கு <laughs>